નમસ્કાર ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, હું શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડમાંથી અજય નિમાવત. અત્યારે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને ટમેટીની અંદર આપણી શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ વાપરી અને સારો એવો ફાયદો મેળવ્યો છે. એને જે તકલીફ હતી એ પણ દૂર થઈ છે. તો આવો જાણીએ. નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ?
પ્રભુભાઈ પુનાભાઈ પાળિયાદ. જિલ્લો તો બોટાદ અને તાલુકો બોટાદ.
કાંઈ વાંધો નહીં. તો પ્રભુભાઈ, તમે ટમેટીની અંદર શું પ્રોબ્લેમ હતો તમારે?
હા. વરસાદના કારણે, ફૂગના કારણે ટમેટું આખું આમ કોકડાઈ ગયું હતું. અને આમ ઉપર હુકારા જેવું થઈ ગયું હતું.
બરોબર. તો તમને સુકારા જેવું ને જે ફૂગનું કારણ હતું વરસાદને લીધે, તો તમે આ બધું જાણ્યું તે પછી તમને ટીમ 24, 24 પ્રકારના બેક્ટેરિયા અને ફોર્મ્યુલા એસી તમે જે વાપર્યું, કેટલા વીઘાની અંદર વાપર્યું?
આમ મેં વાપર્યું 10 વીઘાની અંદર 12 પેકેટ.
10 વીઘાની અંદર 12 પેકેટ. તો ખેડૂત મિત્રો, ટીમ 24 એક્ટિવ બેક્ટેરિયા, 24 પ્રકારના બેક્ટેરિયા, ભારતની અંદર પ્રથમ લિક્વિડ ફોર્મની અંદર બેક્ટેરિયા બનાવતી શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડ company અને ફોર્મ્યુલા એસી ખાતર 20% એક્ટિવ કાર્બન ખાતર છે, જે પ્રભુભાઈએ 12 વીઘાની અંદર વાપરેલું છે અને એમને જે ટમેટીની અંદર જે પ્રોબ્લેમ હતું એ પ્રોબ્લેમ આના હિસાબે દૂર થઈ છે. તો પ્રભુભાઈ, તમને આમાં શું શું ફાયદો થયો ટમેટીમાં એ જણાવો.
ને એમાં ગ્રીનરી સારી આવી, પછી ફાલ સારો આવ્યો, પછી આ ઝીણું ઝીણું જે માલ રહ્યો ને એ ચડાવ્યા પછી આ જે ઝીણું ઝીણું માલ આવ્યો.
તો ખેડૂત મિત્રો, તમે જાણી શકો છો કે પ્રભુભાઈ એવું કહે છે કે એને ગ્રીનરી સારી આવી, ફાલ સારો આવ્યો, ઝીણો ઝીણો માલ વધારે આવ્યો. ફોર્મ્યુલા એસી અને ટીમ 24 બેક્ટેરિયા વાપર્યા પછી એમને ઘણો બધો ફાયદો થયો છે. તો તમે પ્લોટ પણ જોઈ શકો છો. અત્યારે પ્લોટ પણ તમે જોઈ શકો છો, કેવું ગ્રીનરી છે, કેવું એની માવજત છે. ફોર્મ્યુલા એસી, ટીમ 24 વાપર્યા પછી એમાં ફાલ પણ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ફાલ, અત્યારે ઝીણો ઝીણો ફાલ પણ એવડો બંધાઈ ગયો છે. આ તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, અત્યારે પાળિયાદની અંદર પ્રભુભાઈના ખેતરે આપણે શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ માટે આવ્યા હતા. એ પ્રોડક્ટનું એમને સારું રિઝલ્ટ મળ્યું છે. તો તમે પણ, મારી એક વિનંતી છે કે તમે પણ અમારી શુભલાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડની પ્રોડક્ટ વાપરી અને અઢળક ફાયદો મેળવો અને રોગ પ્રતિકારક શક્તિમાં પણ સારો એવો વધારો થાય છે. તો તમે પણ અમારી આ પ્રોડક્ટ વાપરી અને સારું એવું ઉત્પાદન કરો. નમસ્કાર.